ભાવનગરની જ્ઞાન મંજરી સંસ્થા સાથે કોલોબરેશન કર્યા બાદ ભુજની આરડી વરસાણી સ્કૂલે ધોરણ 12 સાયન્સ પ્રવાહમાં પાંચ વિદ્યાર્થીઓએ A1 કેટેગરીમાં સ્થાન મેળવ્યું. શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર ગણાતી ભાવનગરની જ્ઞાન મંજરી સાથે ભુજની આરડી વરસાણી સ્કૂલે કોલોબરેશન કર્યું છે. આ કોલોબરેશન કરતાની સાથે પ્રથમ વર્ષે અપેક્ષિત પરિણામ મળવા પામ્યું છે. AAMTAK ટીવીની સાથેની વાતચીતમાં માહિતી આપતા વિશાલ પિંડોરિયાએ જણાવ્યું હતું કે આરડી વરસાણી સ્કૂલે જ્ઞાન મંજરી સાથે કોલોબરેશન કર્યા બાદ આજે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થતાં A1 કેટેગરીમાં પાંચ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થતાં શાળામાં ખૂબ જ ખુશીની લાગણી જોવા મળી હતી. તમામ વિદ્યાર્થીઓને લઈને વિશાલ પિંડોરિયા ભુજની જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાએ તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને ખાસ કરીને આરડી વરસાણી સ્કૂલના સંચાલકો, તેમના સ્ટાફગણ, આચાર્યગણ તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તેમની સાથે રામજીભાઈ વેલાણી પણ સાથે રહ્યા હતા અને તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. અને ખાસ કરીને જ્ઞાન મંજરી સાથે કોલોબરેશન કર્યા બાદ આ પ્રથમ વર્ષે જ એક અપેક્ષિત પરિણામ આરડી વરસાણી સ્કૂલને મળ્યું છે, જે ખરેખર શૈક્ષણિક જગત માટે એક તવારીખ કહી શકાય એવી ઘટના. AAMTAK NEWS સાથે વિશેષ પ્રતિભાવમાં વિશાલ પિંડોરિયા.
મારું નામ કેશર આર પિંડોરિયા. હું કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટનો ઉપપ્રમુખ. વર્ષોથી માતૃશ્રી આરડી વરસાણી કુમાર વિદ્યાલયમાં સાયન્સ પ્રવાહ ચાલે. પરિણામ લગભગ આપણે એમ કે દર વર્ષે 100% પરિણામ આવતું, પણ JEE અને નીટની જે તૈયારી કરવાની જે કચ્છમાં જે મર્યાદા રહેતી એ લેવા પટેલ આ સંસ્થામાં પણ રહેતી હતી. ત્યારે તમે જોશો કે કચ્છના જે વિદ્યાર્થીઓ છે, જ્યારે નીટ અને JEEની અંદર સારી સફળતા મેળવી હોય તો અમદાવાદ અને રાજકોટ જવું પડતું, ત્યાં મોટા ફીસ ખર્ચા કરી અને વાલીઓ ભણાવતા. આ પ્રશ્નો લેવા પટેલ સમાજને વારંવાર સામે આવતો હતો. આના માટે કંઈક કરવું જોઈએ એવું ઘણા વર્ષોથી થયા રાખતું હતું. પણ તમે જોશો કે ગત વર્ષે લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સમાજે એક એવો નિર્ણય લીધો કે એવી સંસ્થા સાથે આપણે જોડાણ કરીએ કે જે સંસ્થા સફળ હોય. તો ભાવનગરની જ્ઞાનમંજરી સંસ્થા સાથે લેવા પટેલની જ્ઞાનમંજરી સંસ્થાએ જોડાણ કર્યું અને ત્યાંની ફેકલ્ટીઓ અહીંયા આવી અને એક આયોજનબદ્ધ રીતે આખી એક વિજ્ઞાન પ્રવાહની શાળા શરૂ કરી, જેના પરિણામે તમે જોશો કે આ જે પહેલો બેચ છે એ 11મું ધોરણ એ પોતાની સ્કૂલમાં ભણેલા છે, તેમ છતાં 12મા ધોરણની અંદર જે ફેકલ્ટીઓ ખૂબ સરસ ફેકલ્ટીઓ, સફળ ફેકલ્ટીઓ અહીંયા લાવ્યા અને એના પરિણામે તમે જોશો કે 5 વિદ્યાર્થીઓ એ વનમાં જે સફળતા જે પામ્યા છે. તો એ શું દર્શાવે છે કે કચ્છની અંદર વિદ્યાર્થીઓમાં ખૂબ શક્તિ રહેલી છે. જો એ કચ્છને આવું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે તો સફળ થાય. તો તમે અમને જાણીને ખુશી થઈ કે લેવા પટેલ સમાજે જે પ્રયત્ન કર્યો તો એના કારણે કચ્છની અંદર એક શ્રેષ્ઠ શાળા અહીંયા મળવાથી કચ્છના વિદ્યાર્થીઓને ખૂબ ઓછા દામની અંદર, તમે જોશો કે અન્ય સંસ્થાઓ કરતાં જે ફીનું ધોરણ ખૂબ નીચું છે અને જેથી કરીને ઘણા બધા વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ મેળવ્યો છે. આ વખતે લગભગ 300 વિદ્યાર્થીઓ આ 11 12માની વિજ્ઞાન અને અંગ્રેજી પ્રવાહમાં ભણવાના છે. તો પહેલાં જ વર્ષે આ સફળતા મળવાથી જ્ઞાનમંજરી, જ્ઞાનવેલી આ બંને સંસ્થાઓને ખૂબ ખુશી થઈ છે અને બમણા જોરથી હજુ કામ કરશે ને આવતા સમયમાં કચ્છના વિદ્યાર્થીઓનું કેમ વધુ હિત થાય, કેમ વધુ સારી ટકા સફળતાઓ મળે એવા પ્રયત્નો જે છે એ કરવામાં આવશે. તો જે સફળ થયા છે એ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન, વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન અને જે ફેકલ્ટીઓ છે ખૂબ મહેનત કરી અને કચ્છના વિદ્યાર્થીઓને એક જે સપના જે છે એ સપના જે છે એ સપનાને સિદ્ધ કર્યું છે. તો તમામ આ ક્ષેત્રે સંકળાયેલા જે સ્ટાફ મિત્રો છે, આખું એ ટ્રસ્ટ મંડળ છે અને ખાસ કરીને જે શિક્ષણ કચેરી છે આની અંદર ખૂબ સહકાર આપ્યો, કારણ કે જ્યારે કોઈ પણ સંસ્થા વચ્ચેથી શરૂ કરતા હોય ત્યારે આ સરકારી કચેરી, શિક્ષણ કચેરીનો સહયોગ ન હોય તો શક્ય નથી બનતું. તો આ બધું સહકારથી બધું થયું છે. વાલીઓ પણ આમાં સહકાર આપ્યો છે, વિદ્યાર્થીઓ પણ આ વિશ્વાસ મૂકીને આમાં જોડાયા છે, તો એનું આ પરિણામ છે. તો ખૂબ ખૂબ બધાને અભિનંદન, શુભેચ્છાઓ, ધન્યવાદ.
મારું નામ ફેરીન ધર્મેન્દ્રભાઈ ઠક્કર છે. હું જ્ઞાનવેલી જે જ્ઞાનમંજરીની બ્રાન્ચ છે ભાવનગરની, એ આ વખતે ભુજમાં શરૂ થઈ હતી અને બહુ સફળ રીતે શરૂ થઈ હતી અને બહુ સફળ પરિણામ પણ આવ્યું છે એનું. તે માટે હું આપણી જ્ઞાનવેલીના ટ્રસ્ટી શ્રી એવા કેસરાભાઈ અને વસંતભાઈનો બહુ ખૂબ ખૂબ આભાર માનું છું અને મેનેજમેન્ટમાં આપણા વનરાજશ્રી સાહેબ છે એમનો પણ ખૂબ આભાર માનું છું. બધા જ ફેકલ્ટીએ બહુ જ સારી રીતે મહેનત કરી હતી અને તેમજ બધા સ્ટુડન્ટે પણ સારી રીતે મહેનત કરી હતી, ત્યારે જ આવડું સારી પરિણામ આવે. કારણ કે જે અગર આપણે ટુ વ્હીલર જોઈએ તો એના બે પૈડા હોય, અગર એક પૈડો પણ ખરાબ થઈ જાય તો ટુ વ્હીલર બરાબર રીતે ચાલે નહીં. એટલે સ્ટુડન્ટની પણ એટલી જ મહેનત હોય અને ટીચર્સ હોય એની પણ એટલી જ મહેનત હોય અને પેરેન્ટ્સ હોય એ તો મેઇન કામ કરે, કારણ કે પેટ્રોલ જ ન હોય ગાડીમાં તો બે ટાયર બરાબર હોય તોય ના ચાલે. એટલે પેરેન્ટ્સનું તો મેઇન કામ હોય અને ભગવાન છે તો જ બધું છે, એટલે એમના સિવાય તો કાંઈ નથી. એટલે બધાની જ કૃપા અને બધાના આશીર્વાદથી બહુ સારી રીતે સફળ થઈ ગયા છે બધા સ્ટુડન્ટ્સ અને એના માટે જ્ઞાનવેલીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા, આજે તમને આટલું જ્ઞાન મળ્યું છે તો બીજા પણ વિદ્યાર્થીઓ છે અથવા તો બીજા યંગ છોકરાઓ છે એને શું પ્રેરણા આપશો?
હું એમને એટલું જ પ્રયત્ન કહેવા માંગીશ કે તમે લોકો જ્યારે પણ ભણતા હો ને ત્યારે એ વસ્તુની ખાસ આશા ના રાખો કે તમારા માર્ક્સ કેટલા આવશે કે તમને ફળ કેટલું મળશે, કારણ કે ભગવાને પણ ગીતામાં કહ્યું છે કે કર્મણે વાધિકારસ્તુ મા ફલેષુ કદાચન, કે ફળની આશા ના રાખ, કર્મ કરતો જા અને એ જ તારું મેઇન ફળ છે. કારણ કે અગર તમે જોવા જાઓ ને તો તમને એવું લાગે, તમે ક્યારે પિક્ચર જોઈએ ને તો તમને એમ પિક્ચરના વચ્ચે તમને એવું લાગે કે હવે આ ખરાબ થયું, પણ એકચ્યુઅલી વસ્તુ ખરાબ ન થયું. જ્યારે તમે પિક્ચર એન્ડ સુધી જાઓ ને ત્યારે તમને ખબર પડી કે ના, આના સાથે પિક્ચરની વચ્ચે જે થયું હતું ને એ જ બરાબર થયું હતું. તેમ તમારી લાઈફ પણ એક પિક્ચર છે જેના ડાયરેક્ટર ભગવાન છે. એટલે તમારી સાથે જે અત્યારે થાય છે ને તમને એમ લાગે કદાચ ખરાબ છે, પણ જ્યારે તમે ફાઇનલ એન્ડ રિઝલ્ટ જો ને ત્યારે તમને એમ લાગે કે વચ્ચે જે તમારી સાથે થયું હતું ને એ બરાબર થયું, ત્યારે જ આજે સારું થયું. અને ભગવાન કષ્ટ એને જ આપે જેનામાં કષ્ટ સહન કરવાની શક્તિ હોય. એટલે જે પણ તમારા લાઈફમાં થાય એ બરાબર જ થાય. એટલે એના માટે ભગવાનને કે કોઈને કોસવાનું ન હોય, પોતાની ભૂલોને સુધારવાનું અને પ્રયત્ન કરતો રહેવાનું, તમને સફળતા 100% મળી જાય.
નમસ્કાર, મારું નામ ખેતાણી જૈની સૌજીભાઈ. હું જ્ઞાનમંજરી કેરિયર એકેડમીમાં અભ્યાસ કરતો હતો, જેમની હમણાં ભુજમાં નવી બ્રાન્ચ ખોલી જ્ઞાનવેલી કેરિયર એકેડમી, એની અંદરનો જો એક વિદ્યાર્થી હતો. હું ખૂબ જ સારી રીતે મહેનત કરી અને શિક્ષકોનો પણ સારી રીતે અભિપ્રાય રહ્યો, એમને પણ સારી રીતે અમને ભણાવ્યા અને શિક્ષકો, ગુરુજનો, માતા પિતા તરફથી સારો એવો સપોર્ટ મળ્યો ને આજે બોર્ડની અંદર સારું પરિણામ પણ એનું જોવા મળ્યું છે ને આગામી દિવસોની અંદર પણ જ્ઞાનમંજરી કેરિયર એકેડમી દ્વારા સારું પરિણામ આવશે એવા શિક્ષકો તેમજ ટ્રસ્ટીગણો તરફથી અમને એવા આશીર્વાદ પાઠવવામાં આવ્યા છે.